નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ રોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજના પ્રથમ મહત્વના સમાચાર જાણી લઈએ તો ગુજરાત પર ફરી આફતના વાદળો. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, તો તે આગાહી જાણીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત રહેશે તેવી હવામાન વિભાગની આગાહી છે. જેમાં રાજ્યના આવતીકાલે હવામાન તાપમાન 1થી 2 ડિગ્રી વધઘટ રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન રાત્રે 1થી 2 ડિગ્રી સામાન્ય ફેરફાર રહેશે. ઉત્તર પૂર્વના પવનોને ફૂંકવાના લીધે ઠંડીનો ચમકારો રહેશે અને રાત્રે પવનની ગતિમાં વધારો રહેતા ઠંડીનો અહેસાસ પણ થશે. સિઝનનું સૌથી નીચું તાપમાન નલિયામાં 7 ડિગ્રી સાથે ઠંડુગાર રહ્યું છે અને અમદાવાદ, ગાંધીનગર સહિત 15 ડિગ્રી નીચું તાપમાન રહેશે. જેમાં અંબાલાલ પટેલની નવી આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કરતાં જ આશરે ઠંડી પડશે અને કેટલાક ભાગોમાં વાદળો આવવાની શક્યતા પણ રહેશે. એક પછી એક પશ્ચિમ વિક્ષેપ આવશે અને પાટણ, સમી, હારીજ, સાબરકાંઠા ભાગોમાં ઠંડી પડશે, તો પંચમહાલ, સાબરકાંઠા ભાગોમાં ઠંડી પડશે અને ઉત્તર ગુજરાતમાં 8 ડિગ્રી સેલ્સિયસ આસપાસ તાપમાન રહેશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને કચ્છમાં તાપમાન પણ ઘટશે, તેમજ વડોદરામાં 13 અને 12 ડિગ્રીની તાપમાન રહેશે. ગિરનારના ભાગોમાં પણ ઠંડી રહેશે. અંબાલાલ પટેલે ઉત્તરાયણ વિશે પણ આગાહી કરી છે, જેમાં ઉત્તરાયણમાં 13 અને 14 અને 15 જાન્યુઆરીએ પવનની ગતિ રહેશે. જેમાં ઉત્તરાયણમાં સવારે 6 કિલોમીટર પ્રતિ ઝડપથી પવન રહેશે, ત્યારબાદ બપોરે 10થી 12 કિલોમીટરની પવનની ગતિ રહેશે. જેમાં ઉત્તરાયણમાં બપોરની ગતિમાં વધઘટ પણ રહેશે, જેમાં પતંગ રસિયાઓ માટે પતંગ ચગાવવામાં હરકત આવી શકે છે. તેવી મિત્રો અંબાલાલ દ્વારા આ ઠંડીને લઈને અને પવનને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેતરની સુરક્ષા માટે નવી યોજના જાહેર. તો ભારતનું કૃષિ ક્ષેત્ર માત્ર ખેતરમાં વાવણી અને કાપણી પૂરતું સીમિત નથી, જેમ કે ખેડૂતોને રોજબરોજ અનેક પડકારોનો સામનો કરવો પડે છે અને જેમાં સૌથી મોટો પ્રશ્ન પાકની સુરક્ષાનો છે. જ્યારે ઘણા વિસ્તારોમાં જંગલી પ્રાણીઓ અને ભટકતા પશુઓ પણ અને અન્ય કારણોથી પણ પાકને ભારે નુકસાન થાય છે. આવી સ્થિતિમાં ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહે છે અને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. આ સમસ્યાનો સરકારે ઉકેલ લાવવા માટે સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના 2026 અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરની આસપાસ તારની વાડ બાંધવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે. જેમાં આ વાડ હોવાને કારણે પાક સુરક્ષિત રહેશે અને નુકસાન ઘટશે અને ખેડૂતોને સ્થિર આવક પણ મેળવવા મદદ કરશે. જેમાં આ લેખમાં અમે જણાવવામાં આવે છે કે તાર ફેન્સિંગ સહાય યોજના 2026 વિશે સંપૂર્ણ માહિતી આપી છે અને વિશ્વસનીય માહિતી આપી રહ્યા છે, જેમ કે જેથી દરેક ખેડૂતોને આ યોજનાનો યોગ્ય લાભ લઈ શકે. તો મિત્રો, આ યોજનાનો સુરક્ષિત લાભ લેવા માટે તમારે અરજી કરવાની રહેશે. તો એક મહત્વપૂર્ણ સમાચાર હતા.
ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો ઈપીએફઓ પર મોટી જાહેરાત, કર્મચારીઓને થશે મોટી અસર. જેમાં સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને કર્મચારી ભવિષ્ય નિધિ ઈપીએફ યોજનામાં પગાર મર્યાદામાં સુધારો કરવા અંગે 4 મહિનાની અંદર નિર્ણય લેવાનો નિર્દેશ આપ્યો છે. જેમાં આ મર્યાદા છેલ્લા 11 વર્ષથી યથાવત છે અને સામાજિક કાર્યકર્તા નવીન પ્રકાશ નોટિયાલ દ્વારા દાખલ કરાયેલી અરજી પર ન્યાયાધીશ જે કે મહેશ્વરી અને એએસ ચાંદુકરની જેમ કે બેન્ચ આ આદેશ જારી કર્યો હતો. અને અરજી અનુસાર કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ અને જે કર્મચારીઓ માટે સામાજિક સુરક્ષા યોજનાઓનું સંચાલન કરે છે, તો જે 15,000 રૂપિયાથી વધુ માસિક આવક ધરાવતા કર્મચારીઓ હશે તેમને આ યોજનામાંથી બાકાત રાખવામાં આવશે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાય. જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જેનો ઉદ્દેશ્ય દેશના ગરીબ અને મધ્યમ આવકવાળા લોકોને સસ્તું અને ટકાઉ આવાસ પૂરું પાડવાનો છે. જેમાં આ યોજના 25 જૂન 2015ના રોજ તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા લોન્ચ કરવામાં આવી હતી અને તેનો મુખ્ય ધ્યેય 2022 સુધીમાં બધા માટે આવાસ પૂરું પાડવાનો છે. જેમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારોના ગરીબ પરિવારોને લક્ષ્ય બનાવવામાં આવ્યા છે અને પ્રધાનમંત્રીની આવાસ યોજના હેઠળ શહેરો હેઠળ જેમાં તમારી પોતાની જમીન પર ઘર બનાવવા માટે રૂપિયા 2.5 લાખની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને જે લોકો જમીન ખરીદી શકતા નથી તેમણે બિલ્ડરો સાથે ભાગીદારી દ્વારા સસ્તા મકાનો પણ પૂરા પાડવામાં આવશે. જેમાં સરકાર દ્વારા બનાવેલા ઘરો પણ નોંધપાત્ર છે, જેમાં ઓછા ભાડા ઉપલબ્ધ રહેશે અને વધુમાં જો તમે હોમ લોન લો છો તો તમને વ્યાજે સબસિડી પણ મળવામાં આવશે અને તેમાં 1,80,000 સુધી સબસિડી પણ મળી શકશે. એક આ મહત્વપૂર્ણ પ્રધાનમંત્રી આવાસ યોજના જાહેર કરી દેવામાં આવી છે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો પેન્શનરો માટે ખુશખબર, મોટી રાહત. જેમાં કેન્દ્ર સરકારે પેન્શનરો અને તેમના પરિવારોના હિતમાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન સંબંધિત દસ્તાવેજો અંગે નવી માર્ગદર્શિકા જાહેર કરી દેવામાં આવી છે. ખાસ કરીને પેન્શનર અથવા ફેમિલી પેન્શનરના મૃત્યુ પછી પેન્શન પેમેન્ટ ઓર્ડર પીપીઓને લઈને હવે પ્રક્રિયાને વધુ કડક બનાવવામાં આવી છે. સાથે જ સરકારે અગાઉ જારી કરાયેલા નિયમોનો પણ પુનરુચ્ચાર કર્યો છે, જે પેન્શનરોને નિવૃત્તિ પછી મનસ્વી કપાત અથવા પેન્શનમાંથી વસૂલાતથી રક્ષણ આપે છે. આ બંને નિર્ણયોને ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે મૂંઝવણ ઘટાડવા અથવા પારદર્શિતા વધારવા અને વૃદ્ધ પેન્શનરો અને તેમના પરિવારોને બિનજરૂરી અસુવિધાઓ ટાળવા. આ નિર્દેશ ટેકનિકલ લાગશે જોકે, પરંતુ તેનો સીધો ફાયદો મૃત પેન્શનરોના પરિવારોને થશે. જો યોગ્ય માધ્યમથી પીપીઓ પરત કરવાની, ખોવાયેલા દસ્તાવેજો અથવા વિલંબ અને બિનજરૂરી મુશ્કેલીઓ ટાળી શકાશે. અને પરિવારોને ઘણીવાર ભાવનાત્મક જેમાં તણાવ હોય છે અને જો પેન્શન સંબંધિત દસ્તાવેજો અટવાઈ જાય છે તો તે સમસ્યામાં વધુ ગંભીર બની જાય છે. જો કે સરકાર માને છે કે એક જ ચેનલ જેમાં સીપીએઓ દ્વારા પ્રક્રિયા કરવાની ટ્રેકિંગ પણ સરળ બનાવવામાં આવી દીધી છે, જેથી ભવિષ્યમાં વિવાદો ઓછા થાય. એક આ મિત્રો મહત્વપૂર્ણ પેન્શન સહાય યોજના જેમાં મોટી ખુશખબર સામે આવી હતી, જેનો મૃતદેહો અને જેમાં વૃદ્ધાઓ જેનો લાભ લઈ શકશે.